ભારતમાં કેન્સર ડિટેક્શનની આસપાસનું નેરેટિવ બદલવા તરફ એક મહત્વપૂર્ણ પગલું ભરતા એલિટ હીમેટ ઓન્કો કેર સેન્ટરે મર્ક સ્પેશિયાલિટીઝ પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી "2 Minute Action for Oral Cancer Protection" નામનું અનોખું ઓરલ કેન્સર જાગૃતિ અભિયાન સત્તાવાર રીતે શરૂ કર્યું છે. આ પહેલ એવા મહત્વના સમયે આવી છે જ્યારે દેશમાં ઓરલ કેન્સરના કેસોમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે, જેમાંથી ઘણાનું નિદાન જાગૃતિ અને નિવારક પગલાંના અભાવે અદ્યતન તબક્કામાં થાય છે. એલિટ હીમેટ ઓન્કો કેર સેન્ટર ખાતે આયોજિત આ લોન્ચ ઇવેન્ટમાં ડિરેક્ટર અને consulting medical oncologist doctor Kaushal Patel, chief executive officer doctor Krina Patel અને મેડિકલ ઓફિસર ડોક્ટર સાગર ગોગારી અને ડોક્ટર કૃતિકા કોલડિયા ઉપસ્થિત રહ્યા હતા. આ દરેકે જણાવ્યું હતું કે નિવારણ અવેરનેસથી શરૂ થાય છે અને અવેરનેસ એક્શનથી શરૂ થાય છે.
યસ, હું ડૉક્ટર કૌશલ પટેલ, કેન્સર સ્પેશિયાલિસ્ટ. બેઝિકલી જો આપણે જોઈએ છીએ કે આપણે ઇન્ડિયાની અંદર ને ખાસ કરીને આપણે આપણી કમ્યુનિટીની અંદર જ્યાં આપણે રહીએ છીએ ત્યાં હેડ એન્ડ નેક કેન્સરનું પ્રમાણ, એટલે કે મોઢાના કેન્સરનું પ્રમાણ ઘણું બધું વધારે છે. 60-70% જેટલા ટોટલ કેસીસ આપણને હેડ એન્ડ નેક કેન્સરના જોવા મળતા હોય છે અને મોટા ભાગના કેન્સર્સ આપણને યંગ એજની અંદર, 35 ટુ 45 યર્સની અંદર. આ ઉપરાંત સૌથી અનફોર્ચ્યુનેટ એ છે કે આ બધા જ કેસીસ મોટાભાગે સ્ટેજ 3, સ્ટેજ 4માં હોય છે, જેથી કરીને કોઈ બી ટ્રીટમેન્ટ્સ કર્યા પછી લગભગ 80% કેસીસનું ફરી થવાની પોસિબિલિટીઝ હોય છે અને પેશન્ટનું સર્વાઈવલ લગભગ એક વર્ષથી ઓછું હોય છે. તેથી કરીને આપણે 2 મિનિટની અંદર સેલ્ફ એક્ઝામિનેશન નામનું એક screening program, head and neck screening પ્રોગ્રામનું એક એડવાઇસ કરવામાં આવેલ છે કે જે કમ્યુનિટીની અંદર જે લોકો દરેક વ્યક્તિ પોતાની રીતે અરીસાની અંદર 2 મિનિટની અંદર પોતાનું ઓરલ કેવિટીનું એક્ઝામિનેશન કરે, જેની અંદર કોઈપણ જાતનું અજુગતું ચાંદુ, વ્હાઇટ પેચ કે રેડ પેચ, કોઈ મોઢાની અંદર કોઈ સોજો અથવા ગાંઠ જોવા મળે અથવા તો ટંગની કોઈ મુવમેન્ટ્સ રિસ્ટ્રિક્ટેડ હોય, અવાજમાં કોઈ ચેન્જીસ હોય, તો એ બધી વસ્તુને આપણે પિકઅપ કરી શકીએ અને we can consult our doctor. So જો આ વસ્તુ કોઈ કેન્સર હોય તો જલ્દીથી પકડાઈ શકે, સ્ટેજ 1, સ્ટેજ 2ની અંદર ઇઝીલી ક્યોર થઈ શકે અને ફરી થવાની પોસિબિલિટીઝ નથી રહેતી હોતી. અને જો આ કેન્સર ન હોય અને પ્રી કેન્સર હોય તો સામાન્ય ટ્રીટમેન્ટ, સામાન્ય દવાઓથી આ વસ્તુ સરખું થઈ જતું હોય છે. તેથી કરીને જસ્ટ એક આ વસ્તુ કરવા પાછળનો એમ આપણો એ છે કે head and neck cancer awareness, head and neck cancer educations અને ટુ અ સર્ટન એક્સટેન્ટ આપણે એવું પણ કહી શકીએ કે head and neck cancer screening program. અને આ વસ્તુ કરવાથી આપણે હેડ એન્ડ નેક કેન્સરનું પ્રમાણ ઓછું કરી શકીએ છીએ, શરૂઆતમાં અથવા તો અર્લી સ્ટેજમાં પકડી અને વધારે પડતા પેશન્ટ્સને ક્યોર કરી શકીએ છીએ. આ ઉપરાંત આ કેમ્પેનમાં આપણે એ પણ પબ્લિકને કહી શકીએ અથવા તો કમ્યુનિકેટ કરી શકીએ કે જે આપણી હેબિટ્સ છે, ખાસ કરીને ટોબેકોનું સેવન કરવું, એને આપણે છોડવી જરૂરી છે.
મેક્સિમમ નંબર ઓફ કેસીસ આપણને જે જોવા મળતા હોય છે એ ટોબેકોના કારણે જોવા મળતા હોય છે. જેથી કરીને જો આપણે ટોબેકોનું વ્યસન બંધ કરીએ છીએ તો આ બધા કેસીસ ઓછા થઈ જાય છે, લેસ એગ્રેસિવ પણ થઈ જાય છે, અર્લી સ્ટેજમાં પણ હોય છે અને ઇઝીલી ટ્રીટેબલ હોય છે. જે લોકો તમાકુનું સેવન નથી કરતા એવા કેસીસમાં પણ આપણને આ વસ્તુનું જોવા મળતું હોય છે. તો જે આ વસ્તુ self examination in 2 minutes કરવાથી આપણે એને પ્રિવેન્ટ કરી શકીએ છીએ, પકડી શકીએ છીએ અને ટ્રીટ કરી શકીએ.